દાહોદમાં શીતળા માતાના મંદિર પાસેના પડાવ વિસ્તારમાં પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિદ્યાબેન મોઢિયાને નિશાન બનાવી બે અજાણ્યા ઈસમોએ દાનના બહાને સોનાના દાગીના પડાવી ફરાર થયા હતા. બાઇક પર આવેલા બે લોકોએ પહેલા મંદિરમાં દર્શન કર્યા અને બાદમાં મહિલાના ઘરમાં પ્રવેશ કર્યો હતો. દાનના રૂપિયા સોના સાથે અડાવવાથી પવિત્રતા મળે તેવી વાત કરી તેમણે મહિલાના હાથ પર હાથ મૂકી ગળાની ચેઇન, કાનની બુટ્ટી અને સોનાની વીંટી સહિતના દાગીના ઉતાર્યા હતા. ઘટના બાદ બંને ઠગો ઝડપથી ફરાર થયા હતા. સમગ્ર ઘટનાને લઈને દાહોદ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે.
હું સવારે મારા ઘરના ઓટલા પર બેઠી હતી, ત્યાં એક બાઇક પર બે ભાઈઓ આવ્યા ને મને કે અહીંયા કિશન મહારાજ કોણ છે? તો મેં કીધું કિશન મહારાજ તો અહીં કોઈ નથી, કદાચ રાવળ અરે બા પટેલ ફળિયામાં રહે છે એ હોય કિશન મહારાજ એમ. તો કે ના, મારે દાન આપવું છે, તો દાન આપવું છે એટલે એમ કે કે કયા મંદિર આપીએ? તો મેં કીધું આ સામે જ મંદિર છે ત્યાં આપો, હમણાં જ જીર્ણોદ્ધાર કરાવ્યું છે એક ભાઈએ, તો તમે ત્યાં આપી દો. તો મને ચાલો તમે સાથે ચાલો. તો હું મહારાજ પાસે લઈને ગઈ. તો એને પહેલાં તો મહારાજને બધી પૂછપરછ કરી. પછી મને એમ કે કે તમારે લો મહારાજ આ પાંચસોની નોટ દક્ષિણા તમને આપું એમ. તો મહારાજને પાંચસો નોટની દક્ષિણા આપીને મને મહારાજને કે બહાર બેસો. પછી મને બે હાથમાં પચાસ કેટલા પૈસા હતા એ તો મને ખબર નથી, પણ બહુ બધી નોટો હતી પાંચસો પાંચસોની, મને પકડાય બે હાથમાં. અને પછી મેં કીધું કે આ એક ગડ્ડી મહારાજને આપી દો તો મહારાજ એમની રીતે જે કરાવવું હોય તો કરાવશે, આ બીજામાં તમે મને કહો છો ભંડારો કરાવવાનો તો હું એમાંથી ભંડારો કરાવી દઈશ. ત્યારે એમ કે કે ના, મહારાજને તો નથી આપવા, એમ કે ચાલો ને તમારા ઘરે મૂકી દઈએ. તો મેં કીધું મારા ઘરે શું કામ, મહારાજને જ આપી દો ને. તો એને મારા માથા પર હાથ મૂક્યો એકદમ, ને પછી મને કશી ખબર જ નથી પડી. ને પછી હું એની સાથે ચાલીને મારા ઘરે આવી. ઘરે આવીને મને એમ કે કે એને સોનું પૈસાને સોનું અડાડો તો જ એ પવિત્ર થાય, પવિત્ર થાય પૈસા. તો મેં કીધું સારું. તો મેં મારા કાનમાં પહેરેલા હતા ને બુટ્ટા એની જોડે જ અડાડ્યું. તો કે ના બેન, કાઢીને અડાવો તો વધારે સારું એમ. તો મેં કીધું સારું, કાઢીને એક કાનનું કાઢ્યું. તો કે ના, બીજા કાનનું આ પણ ના સાથે મૂકો એમ. તો મેં બીજા કાનનું પણ સાથે મૂક્યું. પછી મને કહે કે આ આ ગડ્ડી પર શું છે, સોનું મૂકો. તો મેં મારા કબાટમાંથી ખોટું મંગળસૂત્ર કાઢીને આપ્યું એને. તો એમ કે આ તો ખોટું છે, આ ના ચાલે બેન, એમ કે સોનું જ અડાવવું પડે. તો મેં મારા પર્સમાં મારી ચેન પડી હતી, ચેન કાઢીને આપી દીધી. તો ચેન પણ એ રૂપિયામાં બાળીને મારા કપડાં હતા ને કપડામાં નાખી, ચેનવાળી ગડ્ડી અને પેલી બી ગડ્ડી. અને પછી મને કે આ વીંટીઓ નંગવાળી છે કેવી છે, લાવો એ મને બતાવો. તો એ બધું બતાવીને મને એમ કે કે સારું, હું પ્રસાદ લઈને આવું છું, મંદિરમાં પ્રસાદ ચડાવવાનો છે ને બેન, તો પ્રસાદ લઈને આવું છું. ને એની બે જ મિનિટમાં મને એકદમ સ્ટ્રાઇક થઈ કે ઓહો, મેં કીધું આ તો ફ્રોડ છે. એટલે મારા મિસ્ટર બહાર બેઠા હતા તો એમને જઈને મેં કહ્યું.
કે આ તો ફ્રોડ છે, પકડો પકડો પકડો. એટલામાં તો પેલા બાઇક લઈને ફરાર થઈ ગયા. પછી મેં પેલા એમને પૈસા મૂક્યા હતા કપડામાં, એ બધા ખંખેરીને જોયા, પણ તેમાં પૈસાય ના મળ્યા ને મારી રકમો પણ ના મળી, કશું જ નહીં.
શું શું લઈ ગયા એ લોકો?
મારી ચેન, બે વીંટી અને કાનના બુટ્ટા અને શેર.
દાહોદથી જયેશ ગારી સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.